નમસ્કાર, આજે હું બનાવું છું દેશી ચણાની ચાટ. જ્યારે તમને હલકી ફુલકી દિવસ દરમિયાન ભૂખ લાગે ત્યારે આ ફટાફટ બની જતી રેસીપી છે. તો એના માટે મેં એક વાડકી ભરીને ચણા એ ગરમ પાણીમાં 3થી 4 કલાક માટે પલાળી દીધા છે અને પલાળ્યા પછી એકદમ ડબલ થઈ ગયા છે. એક વાડકીની જગ્યાએ બે વાડકી ચણા થઈ ગયા છે. તો આ રીતે એને કુકરમાં મેં લઈ લીધા છે અને કુકરમાં એક ચમચી મીઠું નાખી દીધું છે અને ચણા ડૂબે એટલું પાણી અને એમાં 6 સીટી થવા દીધી છે મેં કુકરમાં. 6 સીટીમાં સરસ ચડી જતા હોય છે. તો જ્યારે કુકરનું પ્રેશર રિલીઝ થાય ત્યારે આપણે ઢાંકણ ખોલી દેવાનું છે અને દેખો, આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. તો સરસ ચડી ગયા છે ચણા. આ દેશી કાળા ચણા છે અને ખૂબ જ ટેસ્ટી ચાટ બનતી હોય છે આની. હવે આને આપણે કોરા કરી લેવાના છે ચણાને અને બીજી તરફ મેં વઘાર મૂકી દીધો છે. તો કઢાઈમાં 2 ચમચી તેલ એડ કરી લીધું છે અને 1 ચમચી જીરું, એમાં ચપટી હિંગ, થોડું ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને ચણા એડ કરી દેવાના છે. હવે ચણાને સરસ મિક્સ કરી લેવાના છે અને આપણે બાફવામાં પણ મીઠું નાખ્યું હતું, એટલે હવે એમાં મીઠું નાખવાની જરૂર નથી, પણ ચાટમાં સંચર પાવડર હોય છે તો આપણે આમાં સંચર પાવડર એડ કરીશું. તો 1 ચમચી લાલ મરચું એડ કર્યું છે, આ 1 ચમચી સંચર પાવડર, થોડો ચાટ મસાલો એડ કર્યો છે, કેમ કે ચાટમાં ચાટ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. તો આમાં ચણામાં પણ એડ કરી દીધો છે. હવે સરસ મિક્સ કરી લીધું છે. 1 ચમચી જેટલો ગરમ પાવડર, થોડા તલ, સફેદ તલ એડ કર્યા છે. ફુદીનો સમારી અને એડ કરી દીધો છે. ફુદીનાનો ટેસ્ટ પણ ચાટમાં ખૂબ સરસ લાગતો હોય છે, તો લીલો ફુદીનો મેં નાખ્યો છે. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
અને ચણા સરસ તૈયાર થઈ ગયા છે. હવે ચાટ માટે ઠંડા પડી ગયા ત્યારે મેં એક બાઉલમાં કાઢી લીધા છે. હવે ઝીણી સમારેલી કોબી એડ કરી છે, 2-3 બારીક સમારેલા મરચાં, 2 ટમાટર સમારીને એડ કરી દીધા છે. સંચર પાવડર એડ કર્યો છે, થોડો ચાટ મસાલો પણ એડ કર્યો છે, એક લીંબુનો રસ અને સારા એવા ધાણા એડ કરી દીધા છે. હવે આ બધું જ મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. તો આ રીતે જ્યારે પણ તમને ભૂખ લાગે તો તમે ફટાફટ બનાવી શકો છો અને આ વજન ઉતારવા માટે તો બહુ સરસ રેસીપી છે કે જે આપણે આસાનીથી ખાઈ શકીએ, કેમ કે બહુ બધું વેજીટેબલ એડ કરેલું છે. આમાં બાફેલું બટાકો પણ એડ કરી શકીએ છીએ અને ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ તમે એડ કરી શકો છો. Thank.